હાય મિત્રો, કેમ છો? મજામાં? આજે આપણે બનાવવાનું છે ભીંડીની સબ્જી. બહુ જ મસ્ત રીતે, એકદમ નવી રીત છે. જે જે મસાલા નાખીશ એ પણ ઘરના જ છે, પણ એકદમ નવી રીતે બનાવવાનું છે. મિત્રો, અમારી વીડિયો, અમારી મહેનત સારી લાગતી હોય તો પ્લીઝ અમને લાઈક કરજો. મિત્રો, મેં ભીંડા મસ્ત મજાના વાડીએથી મંગાવ્યા છે, ધોઈ અને રેડી કરી દીધા છે અને આને લૂસી અને સમારી દઈશ. જે જે મસાલા કરીશ એ બધું જ તમારા જોડે વીડિયો શેર કરીશ. એકદમ સુપર અને ટેસ્ટી સબ્જી હશે. અમારા ઘરના અંદર તો ભીંડી એટલે સુપર સબ્જી એમ કહે છે. તો હું બનાવવાની રીત ચાલુ કરું છું. જે જે મસાલા કરીશ એ પણ તમને બતાવીશ. મિત્રો, આપણે મળીએ અગાડી. મિત્રો, મેં ભીંડા આવી રીતના સમારી અને રેડી કરી દીધા. ભીંડાના બબે ચીરા કરી દીધા છે. આગળ પાછળના ડીંડા કાઢી અને ભીંડા સમારી રેડી છે. ધાણા સમાર્યા છે, ધાણા જીરું ફ્રેશ લીધું છે, લાલ મરચું છે, પિંક મીઠું છે, સાદું મીઠું છે, લસણની બે ગાંઠ છે. સાથે મેં આદુ ટુકડો, કાળા મરી, સૂકા મરચાં અને તમાલપત્ર લીધા છે. આ આપણે વાટવાના છે. હળદર છે. તો સૌથી પહેલાં લસણ અને આદુ મેં આના અંદર નાખ્યું છે. સાથે આપણે તમાલપત્રના ટુકડા નાખું છું. કાળા મરીનો ભૂકો એક ચમચી, બે ચમચી સૂકા ધાણા, પાંચ ચમચી તીખા મરચાં. હવે આપણે વાટી અને એક આની પેસ્ટ બનાવી દઈશું. લોયાના અંદર મેં તેલ ગરમ મૂક્યું છે, મોટા બે ચમચા ભરીને જીરું નાખું છું. ભીંડો વધારે છે એટલે તેલ આપણે વધારે નાખવું પડે. સાથે એક ચમચી જીરું નાખું છું, એક ચમચી હિંગ નાખું છું, પાંચથી સાત નંગ એટલા તીખા મરચાં નાખું છું, એક નંગ ડુંગળી નાખું છું. ડુંગળી સરસ શેકાઈ ગઈ છે મરચાં બંને. હવે આપણા ભીંડો નાખી દઉં છું. હવે આપણે સરસ મિક્સ કરી દેવાના છે. ભીંડા સરસ મજાના તેલના અંદર બે મિનિટ મેં શેક્યા છે. હવે આપણે અંદર નાખવાનું છે એક ચમચી મીઠું. મીઠું નાખ્યા પછી આપણે એક ચમચી હળદર, પિંક મીઠું એક ચમચી. મીઠું નાખ્યા પછી આપણે પાંચ મિનિટ સુધી ભીંડાને શેકી લેશું તેલના અંદર. ભીંડા મસ્ત મજાના ચડવા આવી ગયા છે. હવે આપણે ભીંડાના અંદર શેકેલો ચણાનો લોટ નાખું છું બે ચમચી, સાથે આપણે પીસ્યો તો એ મસાલો નાખું છું. ફ્રેશ ધાણા જીરું પીસેલું નાખું છું એક ચમચી. લોટ નાખ્યા પછી સરસ મજાનું મિક્સ કરી લેશું અને ધીમા તાપે આપણે આને ત્રણથી ચાર મિનિટ સુધી શેકી લેશું. લોટ પહેલાં શેકેલો છે એટલે ત્રણથી ચાર મિનિટના અંદર આપણી સબ્જી રેડી થઈ જશે. હવે આપણે લાલ મરચું નાખવાનું છે એક ચમચી. મરચું નાખ્યા પછી સરસ મજાનો ભીંડાને મિક્સ કરી દેવાનું છે. મિત્રો, ભીંડીની સબ્જી તમે ખાધી જ હશે, પણ આવી રીતના એકદમ નવી રીતે બનાવજો, બહુ જ સરસ અને સાથે ટેસ્ટી બનશે. લોટ નાખ્યા પછી લોટ તેલ બધું પી જશે, એટલે બીજા તેલની જરૂર નથી, પણ પહેલાંથી તેલ થોડું કઢાઈના અંદર વધારે મૂકવાનું. હવે આને થોડી વાર સુધી આપણે ચડવા દેશું. ખુલ્લી રીતે જ રાખવાનું છે. હવે આપણે અંદર ચટપટું બનાવવા માટે લીંબુ નીચવી દેવાનું છે. એક લીંબુ નીચું છું હું, ફ્રેશ લીંબુનો ઉપયોગ કર્યો છે. તમે અમચૂર પાવડર નાખવો હોય તો બી નાખી શકો છો. હવે ફ્રેશ લીલા ધાણા. હવે સબ્જીને આપણે સરસ મજાની મિક્સ કરી દઈશું. સબ્જી વધારે છે, એક કિલો પૂરો ભીંડો છે એટલે આસાનીથી આમ હલતો નથી, એટલે મેં બે ચમચાનો ઉપયોગ કર્યો છે. મિત્રો, આપણો ભીંડો રેડી થઈ ગયો છે. હવે હું આને સર્વ કરીશ. ગેસને બંધ કરું છું. મેં એક આવી રીતના કાચનું બાઉલ લીધું છે. ભીંડો બહુ જ વધારે છે, પણ હું આવી રીતના બાઉલના અંદર સર્વ કરું છું. એકદમ ફૂલકા રોટલી ઉતારો અને આ ભીંડાનું સબ્જી જોડે ખાઓ, બહુ જ સુપર અને સાથે ટેસ્ટી લાગશે તમને. મિત્રો, સજાવી અને રેડી કરી દીધું છે. એકદમ સુપર અને ટેસ્ટી ભીંડો રેડી થઈ ગયો છે. મિત્રો, મારી વીડિયો સારી લાગતી હોય તો પ્લીઝ વારંવાર કીધું છે, મને એક લાઇક કરજો. કાલે આવી નવી રેસીપી સાથે. Okay, bye bye.